નમસ્કાર દોસ્તો, BB news ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. તાજેતરમાં ધોરણ 10 અને 12ના પરિણામો જાહેર થતાં જ લોકોમાં ઘણી બધી જિજ્ઞાસા અને ઉત્સુકતા છે કે હવે આગળ શું કરી શકાય. ઘણા બધાની આ સંદર્ભમાં મૂંઝવણ પણ હોય છે. તો આજે આપણે આ અંગે વાત કરીએ. દોસ્તો, ધોરણ 10 પછી શું અને ધોરણ 12 પછી શું, અથવા તો એમ ગ્રેજ્યુએટ કર્યા પછી શું, એ આજે સૌથી મોટો પ્રશ્ન છે. ધોરણ 10 અને ધોરણ 12 એ આપણી કરિયરનો સૌથી મોટો વળાંક હોય છે. 10મા ધોરણ સુધી આપણે શું ભણ્યા એ બહુ મહત્ત્વનું બનતું નથી. હા, પરિણામ મહત્ત્વનું બનતું હોય છે, પણ 10મા પછી તમે ખરેખર શું ભણ્યા છો અને એમ આગળ શું કરવા માગો છો એ બહુ જ મહત્ત્વની બાબત બની જાય છે. 10મું ધોરણ તમે જો કયા ગ્રુપ સાથે પાસ કર્યું છે એ ખાસ મહત્ત્વનું બને છે. આમ તમે મેથ્સ સાયન્સ ગ્રુપ સાથે કર્યું છે અથવા નથી કર્યું એમ એ બાબત એની સાથે જોડવામાં આવે છે. આપણે ત્યાં ગુજરાતમાં બહુ વિકલ્પો એ પ્રકારના મળતા નથી અને એમ જોતાં તમારે જે કમ્પલસરી વિષયો છે એમાં જ આ બધા વિષયો પણ આવી જતા હોય છે. અને એમ જોતાં તમે અંગ્રેજી પણ સાથે લીધું છે કે નહીં એ પણ એક મહત્ત્વનું બનતું હોય છે. આમ 10મા ધોરણ પછી સામાન્ય રીતે મોટાભાગના વિદ્યાર્થીઓ આર્ટ્સ, કોમર્સ કે સાયન્સ પસંદ કરતા હોય છે અને એમ એ દ્વારા એ આગળની કરિયર બનાવે. કેટલાક વિદ્યાર્થીઓ 12મા ધોરણનો હાવ હોવાના કારણોસર 11, 12 નથી કરતા અને સીધું D to D કરતા હોય છે. એમ સીધું ડિપ્લોમા ટુ ડિગ્રીમાં જતા રહે છે. આમ કોઈપણ ટેકનિકલ વિષયમાં એ પોતે આગળ વધે અને એમ ડિપ્લોમામાં 3 વર્ષ કરે છે અને તો ડિપ્લોમાના 3 વર્ષને 12મા ધોરણ સમકક્ષ ગણવામાં આવે છે અને એમ ત્યાર પછી એ પોતે ડિગ્રી જોઈન કરે છે. ડિગ્રીમાં એને સીધું ત્રીજા સેમેસ્ટરની અંદર એમ એડમિશન મળતું હોય છે. અત્યારે સાયન્સ સ્ટ્રીમની અંદર ખાસ જોવા જઈએ તો એમ મેથ્સ, ફિઝિક્સ અથવા તો કેમેસ્ટ્રી અને એમ બાયોલોજી કે મેથ્સ, આ બધી બાબતો એ બહુ જ મહત્ત્વની બને છે. એટલે સાયન્સ સ્ટ્રીમમાં હોય તો એને પહેલો મહત્ત્વનો પ્રશ્ન એ થતો હોય છે કે એણે મેથ્સ લેવું કે બાયોલોજી લેવું.
ઘણીવાર એમાં એ અવઢવ અનુભવે છે. મેથ્સ પણ સારું છે, બાયો પણ સારું છે. આના કારણસર આપણે ત્યાં ઘણા વિદ્યાર્થીઓ એવા પણ હોય છે કે જે બંને લે છે, મેથ્સ પણ લે છે અને બાયો પણ લે છે, સો that એને આગળ જતાં એમ બંને વિષયો સાથે એ કોઈ પણ ક્ષેત્રમાં પ્રવેશ મેળવી શકે. અંગત રીતે હું એવી સલાહ આપીશ કે મેથ્સ અને બાયો બંને લેતા એક આખા વિષયનું ભારણ વધી જાય છે, એટલે તમારે તમારું પોતાનું એનાલિસિસ કરવું જોઈએ. રાધર હું વાલી કે મા બાપને પણ સલાહ આપું કે તમે પણ તમારા દીકરા દીકરીનું આ પ્રમાણે એક એસેસમેન્ટ કરો કે એનો મેથ્સમાં એપ્ટિટ્યૂડ કેવો છે અથવા તો એમ બાયોલોજીમાં એપ્ટિટ્યૂડ કેવા પ્રકારનો છે. મેથેમેટિકલ એપ્ટિટ્યૂડ માટે એનામાં ખાસ કરીને રિઝનિંગ અથવા તો લોજિકલ એપ્ટિટ્યૂડ હોય એ બહુ જ મહત્ત્વનું બને છે, અને એ જો એનામાં હશે, રિઝનિંગ એપ્ટિટ્યૂડ જો એનામાં હશે તો મેથ્સમાં બહુ વાંધો આવતો નથી. પણ હા, એમ છતાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓને હાવ રહે છે કે 12મું ધોરણ પાસ કરવું અઘરું છે, અને એના કારણોસર જ એ લોકો આમ 10મા પછી સીધું ડિપ્લોમા જોઈન કરે છે અને એ દ્વારા એ ચોક્કસ એક વર્ષ વધી જાય છે એમનું અભ્યાસનું, પણ એમ એ દ્વારા એ પોતે ડિપ્લોમા ટુ ડિગ્રીનો એક ઇઝી ઓપ્શન એ વિચારે છે. એટલે જેને ખરેખર જો એવો મેથ્સનો હાવ હોય અથવા તો 12મા ધોરણનું જે એમ કહેવાય કે બોટલનેક રહેતું હોય તો એ ચોક્કસ આ રીતે કરી શકે છે. અહીંયા હું પહેલાં બીજા અભ્યાસક્રમોની અંગ પણ વાત કરીશ. આર્ટ્સ અને કોમર્સ એ પણ કોમન છે જ, સ્વાભાવિક છે કે તમારે નક્કી કરવું પડે. જેનામાં લિટરરી ઇન્ટરેસ્ટ વધુ સારા છે, સર્જનાત્મકતા છે, લખી સારું શકે છે, હ્યુમેનિટીઝના એ પ્રકારના સબ્જેક્ટ્સ એ પોતે લઈ શકે. એમ આર્ટ્સની અંદર ઇતિહાસ છે, ભૂગોળ છે, અથવા તો રાજનીતિશાસ્ત્ર છે, અથવા તો માનસશાસ્ત્ર છે, એમ અન્ય ઘણા વિષયો એમાં છે કે જેમાં એ પોતે આગળ વધી શકે છે. કોમર્સની અંદર જઈએ તો કોમર્સમાં એણે મેથ્સ તો ભણવાનું જ છે રાધર, પણ એમાં અંકગણિત આવે છે અને ખાસ કરીને એની અંદર એકાઉન્ટ્સ આવતા હોય છે. તો એકાઉન્ટ્સ વિશે એણે ધીમે ધીમે એમાં નામા પદ્ધતિ વિશે ભણવું પડે છે અને એ ઉપરાંત અર્થશાસ્ત્ર પણ એક એવો વિષય છે કે જે એમણે ભણવો પડે છે. એમાં એ બહુ સારી કરિયર પણ બનાવી શકે છે. આ ઉપરાંતની વાત કરું તો આઈટીઆઈના ઘણા બધા ટ્રેડ છે.
મોટાભાગના ટ્રેડ આઠમા ધોરણથી પણ શરૂ થતા હોય છે. એમ 8થી 9થી પણ 10મા ધોરણથી વધુ ટ્રેડ છે અને એમ 10 ધોરણ પાસ કરેલા ઘણા બધા વિદ્યાર્થીઓ આઈટીઆઈ જોઈન કરે તો એ પોતે સ્કિલ બેઝમાં આગળ વધે છે. તમે તમારી આજુબાજુમાં જોતા હશો કે ઘણા બધા લોકો દાખલા તરીકે કમ્પ્યુટર કે લેપટોપ કે એના રિપેરિંગ અથવા તો મોબાઈલ રિપેરિંગ શોપ હોય અથવા તો ઓટોમોટિવ જે ઓટોમોબાઈલ રિપેરિંગની વાત હોય તો આવી ઘણી બધી જગ્યાએ જોડાયેલા હોય છે. આવા નાના નાના પોતાના વ્યવસાય પણ એ પોતે કરી શકતા હોય છે અને એમાં એ પોતે અંગત રીતે અથવા તો જર્મન ટૂલ રૂમ છે કે લાર્સન એન્ડ ટુબ્રો છે કે રિલાયન્સ છે કે એવી ઘણી ટેકનોલોજીકલ કંપનીઝને ટર્નર, ફિટર, મિકેનિક આવવાની જરૂર પડતી હોય છે. આ ઉપરાંત સીવણકામ અને અન્ય મહેંદી અથવા તો એમ ફેશનને લગતી પણ કેટલીક બાબતો હોય તો એને લગતી પણ તાલીમ આપવામાં આવે છે, ટેલરિંગને લગતી પણ તાલીમ આપવામાં આવતી હોય છે. આ ઘણી બધી ટ્રેડ એની અંદર છે. લગભગ 140 ઉપરાંત ટ્રેડ છે કે જે ટ્રેડની અંદર એ પોતે પોતાની કરિયર બનાવી શકે છે. હા, એમ એણે પછી આગળ પોતાનું કૌવત દેખાડવું પડે અને એમ ધીમે ધીમે એ પોતાની રીતે એ એમાં આગળ વધી શકે છે અને તો એમાં એ સારી કરિયર ઊભી કરી શકે છે. આમ 10મા ધોરણની અંદર જોવા જઈએ તો બે પ્રકાર પડે છે. એક કે જે પોતે પોતાની રીતે એક સેલ્ફ એમ્પ્લોયડની રીતે નાનું મોટું પણ પોતાનું એક યુનિટ શરૂ કરવા માંગે છે અથવા તો આ પ્રકારની કરિયર શરૂ કરવા માંગે છે, તો એ 10મા ધોરણ પછી તરત જ આ પ્રકારનું એમ કરિયર બનાવી શકે. અને એ ઉપરાંત છે એ છે હાયર edjucation. એમ તમે આગળ હાયર એજ્યુકેશનમાં જઈ શકો છો. હવે આગળ વાત કરીએ તો એમ 12મા ધોરણની વાત. 12મું એ આપણે ત્યાં ખૂબ જ ટર્નિંગ પોઈન્ટ છે અને એમ તમે જ્યારે 12મા ધોરણની પરીક્ષા આપો છો ત્યારથી જ તમને એક મોટો હાવ હોય જ છે કે હવે આગળ શું. અહીંયા પરંપરાગત સાયન્સ, કોમર્સ અને આર્ટ્સ તો છે જ, એટલે 12 ધોરણ તમે પાસ થાઓ છો ત્યારે પરંપરાગત સ્ટ્રીમમાં તો તમે જાઓ છો જ, પણ આજકાલ હવે પરંપરાગત સ્ટ્રીમ કરતાં અન્ય સ્ટ્રીમમાં બહુ જ મહત્ત્વ વધી ગયું છે. અન્ય કોર્સિસ પણ એટલા બધા થયા છે. એક સમય એવો હતો કે જ્યારે કોઈને પણ પૂછવામાં આવે તો એ માત્ર એટલું જ કે બસ મારે એન્જિનિયર થવું છે કાં તો ડૉક્ટર થવું છે, એ ઉપરાંત સીએ થવું છે કે સીએસ થવું છે, અને ઓર એલ્સ નહીં તો અન્ય ટીચર થવું છે કે કોઈ એક અન્ય એમ પ્રોફેશનની વાત કરતા હતા. આજે જોવા જઈએ તો ઘણા બધા પ્રોફેશનમાં વેરિએશન્સ આવ્યા છે.
12મા ધોરણ પછી ગુજરાત બહારની વાત કરું તો ઘણા સ્ટેટ એવા છે કે જે સ્ટેટની અંદર, એમ બિહારની વાત કરો કે તમિલનાડુની વાત કરો કે ઓડિશાની વાત કરો, તો એ સ્ટેટની અંદર અત્યારે એવો એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે તમે નોર્મલ એટલે કે 100માંથી 80 વિદ્યાર્થીઓ તમને એમ કહેશે કે મારે એમ કે સરકારી અધિકારી બનવું છે, તો એ સરકારી અધિકારી બનવા માટેની વાત કરશે. અને આમ 12મા પછી એ પ્રકારની તૈયારીઓ કરવા માંગતા હોય છે. કેન્દ્ર સરકારની આ પ્રકારની પરીક્ષા લેતી સંસ્થા યુપીએસસી છે, યુનિયન પબ્લિક સર્વિસ કમિશન. આવી દરેક રાજ્યનું પણ સ્ટેટ સર્વિસ કમિશન હોય છે. એમ આપણે ત્યાં પબ્લિક સર્વિસ કમિશનમાં જીપીએસસી છે. આવી જ અન્ય ગૌણ સેવા પસંદગી મંડળ જેમ આપણે ત્યાં છે એવું સ્ટાફ સિલેક્શન કમિશન પણ છે. એ સિવાય પંચાયત સેવા પસંદગી મંડળ છે, પોલીસ ભરતી બોર્ડ છે, બેન્કિંગ સેવા ભરતી બોર્ડ છે, રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ છે, આર્મીનું એમ સર્વિસીસ સિલેક્શન બોર્ડ છે. આવા ઘણા બધા સિલેક્શન બોર્ડ છે કે જેમાં તમે એમ કરિયર માટેનો એક વિકલ્પ પસંદ કરી શકો છો. પણ હા, આ બધામાં મોટાભાગે તમારે એમ ગ્રેજ્યુએશન જરૂરી છે. એટલે ગ્રેજ્યુએટ તમે થાવ તો હા, સ્ટાફ સિલેક્શન કમિશનની કેટલીક પરીક્ષાઓ છે કે જે પરીક્ષાઓ તમે 12th પછી આપી શકો છો, જે ક્લેરિકલ લેવલની હોય છે. આવી દરેક સ્ટેટમાં પણ હોય છે. એમ ગૌણ સેવા પસંદગી મંડળ પણ આ પ્રકારની પરીક્ષા લેતું હોય છે. પણ એ એકદમ પાયાની, જેને એમ કે ક્લેરિકલ લેવલ કહી શકાય, એ પ્રકારની પરીક્ષા માટે ભરતી થતી હોય છે. એમ રેલવે પણ કરે છે, એમ બેન્કો પણ કરે છે. હા, બેન્કોમાં એ લોકો હવે ફર્સ્ટ ક્લાસ માંગે છે. તો આ પ્રકારે તમે એ કરિયર તો બનાવી જ શકો છો 12મા પછી. પણ હું જે વાત કરું છું એથી પણ આગળની વાત કરું છું. આજે 12મું પાસ થયા પછી ઘણા બધા વિદ્યાર્થીઓ એ માનો કે મેડિકલમાં જાય છે. મેડિકલમાં પણ એઇમ્સનું લેવલ સૌથી ઉપર રહ્યું છે. એમ All India Institute of Medical સાયન્સીસની અંદર જો પ્રવેશ મળે, એની પોતાની ભરતી પણ અલગ રીતે થાય છે, એમ એનું સિલેક્શન પણ એક આખું અલગ ક્રાઇટેરિયા છે. તો એમાંથી એઇમ્સમાંથી એમ ગ્રેજ્યુએટ થનારા અથવા તો માસ્ટર્સ કરીને એમડી કે એમએસ થનારા હજારો યુવાનો છે. આવું જ આઈઆઈટી ટેકનોલોજીમાં, ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાંથી પણ ઘણા બધા યુવાનો આઈઆઈટીમાં એમ માસ્ટર્સ કરીને ટેકનોક્રેટ બને છે. એવું જ સીએ કે સીએસ પણ થાય છે. અને એમ આવા અથવા તો આઈઆઈએમમાંથી મેનેજમેન્ટમાંથી એમબીએ થયેલા પણ સ્ટુડન્ટ્સ હોય છે. એ બધા એ અલ્ટિમેટ ગોલ તરીકે સિવિલ સર્વિસીસ પાસ કરવાનું વિચારે છે.
આમ અત્યારે ટોપમોસ્ટ ડિમાન્ડની વાત કરો તો એઇમ્સ કર્યા પછી કે સીએસીએસ કર્યા પછી કે આઈઆઈએમમાંથી એમ એમબીએ કર્યા પછી કે ઇવન એમ કોઈ આઈઆઈટીની અંદરથી તમે ટેકનોક્રેટ થઈ ગયા છો ત્યાર પછી આ ગોલ લોકો રાખે છે. યુપીએસસી દ્વારા દર વર્ષે સરેરાશ હજારેક જગ્યા માટે પસંદગી કરવામાં આવે છે. આ 1000 પરીક્ષા, 1000 પોસ્ટ માટે એમાં ટોપ 100ની અંદર જેને એમ કહેવાય કે આઈએએસ માટે જે એલિજિબલ થાય છે એવા ટોપ 100ની અંદર મેજોરિટી આ સ્ટુડન્ટ્સ છે. એમ એ 100માં મોટા ભાગે કાં તો એમ્સમાંથી એણે એમડી કે એમએસ કરેલું છે, કાં તો એ સીએ કે સીએસ થયેલા છે, કાં તો આઈઆઈએમમાંથી એમણે એમબીએ કરેલું છે, કાં તો એણે આઈઆઈટીમાંથી એમ ટેકનોક્રેટ તરીકે એમએસ પણ કરેલું છે. એટલે અત્યારે કોમ્પિટિટિવ એક્ઝામની ડિમાન્ડ એક મોટી છે અને એમાં પણ ખાસ કરીને આઈએએસ છે, આઈપીએસ છે, આઈઆરએસ છે, આઈએફએસ છે, તો બહુ મોટી એની ડિમાન્ડ છે. એ કેવી રીતે થવું એની ફરી કોઈ વાર વાત કરીશું, પણ એમ અત્યારે ટોપમોસ્ટ ડિમાન્ડ માટે ઘણા બધા બીજા બધા ફિલ્ડમાં જાય છે અને એમ અલ્ટિમેટલી, પણ હા, એ થવા માટે આ થવું જરૂરી નથી. એ થવા માટે તમે સિમ્પલી ગ્રેજ્યુએટ હોવા જરૂરી છે. એમ તમે ગ્રેજ્યુએટ થાવ તો આગળ તમે એમ સિવિલ સર્વિસીસ માટે અથવા કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ માટે એમ એલિજિબલ બનતા હો છો. એટલે અત્યારે ટોપમોસ્ટ ડિમાન્ડની કરિયરની વાત કરું તો આ કરિયર છે. આવી ઘણી બધી અત્યારે જો ડિઝાઇનમાં સારામાં સારી ડિમાન્ડ છે. આપણે ત્યાં અમદાવાદની અંદર નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન એ બહુ જ વર્લ્ડ રિનાઉન્ડ ઓર્ગેનાઇઝેશન છે અને ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનની અંદર ઘણા બધા કોર્સિસ આપે છે. એ લોકો ફેબ્રિક માટેના કોર્સિસ તૈયાર કરાવે છે, વુડ ક્રાફ્ટ ઉપરના કોર્સિસ તૈયાર કરાવે છે, અન્ય જનરલ આર્ટ, પેપર આર્ટના કોર્સિસ કરાવે છે, રાઈટ? એમ ઘણી બધી વસ્તુઓ, એમ આર્ટ એન્ડ ડિઝાઇન એની પણ એક એડમિશન ટેસ્ટ લેવાતી હોય છે, પણ એના ગ્રેજ્યુએટ થઈને એ પોતે બહુ સારું કાઠું કાઢતા હોય છે. તો આ પણ એક બહુ સારી એ ડિમાન્ડ છે. હમણાં જ મેં વાત કરી એમ આઈઆઈએમ તો ખરું જ, એમ આઈઆઈએમ મેનેજમેન્ટમાં આજે પણ શ્રેષ્ઠ સંસ્થા બની રહી છે અને તો એમાં એમ એમબીએ કરી અને ઘણા લોકો કરિયર બનાવતા હોય છે. તો એમ તમે જો 12 પાસ કર્યું છે તો 12 પાસ કર્યું છે એટલે શું બની શકાય અથવા તો કઈ ઇન્સ્ટિટ્યૂટ્સમાં જવું જોઈએ અથવા તો જવાની તમારી ઈચ્છા છે, તો એના આધારે તમે એ પ્રમાણે આગળ વધી શકો છો. માઇનિંગ દાખલા તરીકે એ પણ એટલું જ સારું છે. એનિમેશન ઇન્ડસ્ટ્રી આજે એટલો ચાલ્યો છે, ગેમ્સ દાખલા તરીકે મોબાઈલ ગેમ્સ તમે જે જુઓ છો એ ગેમ્સનો એક આખો એક પણ એના માટે તમારે એક સ્પેસિફિક એન્જિનિયર બનવું પડે છે, તો એની પણ એક સારી ડિમાન્ડ છે. MICA, Mudra institutes of communication, એમ એની પણ એક આખી, એ પણ જો કે એની ભરતી તો એમબીએમાંથી કરે છે, એટલે કે જે કેટ પાસ કરે છે એમાંથી એ આઈઆઈએમ માટેની જે ભરતી થતી હોય છે એમાંથી જ એની થતી હોય છે. ઝેવિયર ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોમ્યુનિકેશન, એનું પણ એક સારું મોટું નામ છે, જે માસ કોમ્યુનિકેશનની અંદર એક સારી સંસ્થા છે. એમ જેમ માઇકાની વાત કરી, માઇકા પણ માસ કોમ્યુનિકેશન, એ એના બધા જ એમ કહેવાય ને કે પહેલું અથવા તો પાસાઓ માટે તમને તૈયાર કરે છે. એમ તમારે એમાં કોમ્યુનિકેશન પણ તૈયાર કરવું પડે, જર્નલિઝમ પણ તૈયાર કરવું પડે, પબ્લિક રિલેશન્સ પણ તમારે તૈયાર કરવા પડે. આ પણ એક સારી એવી ડિમાન્ડ છે અત્યારે કોર્પોરેટમાં. આવી અત્યારે એક બીજી મહત્વની ડિમાન્ડ છે, એ છે લીગલ કન્સલ્ટન્ટ્સ, લો. એમ હા, બધામાં ગ્રેજ્યુએટ તો થવું જ પડે, પણ એમાં પણ હવે ઇન્ટિગ્રેટેડ લો શરૂ થયું છે. જેમ એક સમયે ઇન્ટિગ્રેટેડ એમબીએ હતું, એમ તમે બીબીએ કરીને આગળ એમબીએ કરો. આપણે ત્યાં એમ કેએસ ઇન્સ્ટિટ્યૂટ છે અથવા તો બીકે ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ છે, એ આ પ્રકારના 5 વર્ષના ઇન્ટિગ્રેટેડ એમબીએના કોર્સિસ આપે છે. તો એવી જ રીતે ઘણી બધી સંસ્થાઓ છે. એમ Doctor Ambedkar law college, emeritus law college બેંગ્લોરમાં છે, એવી આપણે ત્યાં ગાંધીનગરમાં પણ છે, જે ઇન્ટિગ્રેટેડ લો કરાવે છે. એટલે તમને સાથે સાથે બીએ, બીકોમ કે બીએસસીની ડિગ્રી પણ આપે, સાથે સાથે તમને લોની ડિગ્રી પણ મળે છે. આગળ જતાં તમે એમાં માસ્ટર્સ એટલે કે એલએલએમ પણ કરી શકો છો. તો ઘણા બધા કોર્પોરેટ્સને પોતાના day to day legal work માટે આ રીતે પોતાની એડવોકેટ પેનલ તો હોય જ, પણ એ એડવોકેટને અસિસ્ટ કરી શકે અથવા તો ડે ટુ ડે એમ એપિયરન્સ કરવાનું હોય કોર્ટની અંદર, જે કંઈ કોર્ટ મેટર હોય તો એ માટે હવે આ એક કેરિયર સારી ઊભી થઈ છે. એટલે એક સમય એવો હતો કે લોમાં દરેક એવું વિચારતા કે એનું બેકગ્રાઉન્ડર હોવું જોઈએ, એટલે ઘરમાં કોઈ એવું હોવું જોઈએ કે જેણે લોમાં પોતાની કરિયર કરી હોય તો એ એને આગળ એ દિશા દર્શાવે. હવે એવું નથી. તમે કોઈ એક સારું કોર્પોરેટ જો જોઈન કરી શકો છો અને એમાં તમે જો લીગલ કન્સલ્ટન્ટ તરીકે તમે કામ કરતા થઈ જાઓ તો ઓટોમેટિક એ તમારી લોમાં સારામાં સારી કરિયર બનતી હોય છે.